આજે જ હું કહેતો હતો કે તમે જિજ્ઞાસા રાખો એટલે ગમે તે પુસ્તક ગમે ત્યાંથી મળે, તમારે ખાલી એના માટેનો વિચાર બનાવવો પડે. અને એ ભટ્ટાચાર્યજી વિચાર કરતા કે મને એક વખત અનુભવ થાય ખરેખર યમલોક હશે. એક વખત ભટ્ટાચાર્યજી આ બધા અનુભવ કર્યા. યુપીના એક બહુ મોટા તત્વચિંતક છે ભટ્ટાચાર્યજી. એને આ બધા કાલે મેં યક્ષ ને ગંધર્વોને એને જોયા બધાને. એને જે કાલે વર્ણન કર્યું આપણે કે કેવા હોય યક્ષ, કેવા હોય ગાંધર્વો, કેવા હોય, એના પછી ગુહ્યકો કેવા હોય, જે આપણે કાલે ચર્ચા કરી. એમાં એ એવું કહે કે એક વખત હું વારંવાર એક જ ચિંતન કરતો કે મારે સ્થૂલ શરીરમાંથી સૂક્ષ્મ શરીરમાં જાય એ મારે જાણવું છે, મારે જાણવું છે, મારે જાણવું છે. તમે જિજ્ઞાસા રાખો એટલે ગમે ત્યાંથી મળે. આજે જ હું કહેતો હતો કે તમે જિજ્ઞાસા રાખો એટલે ગમે તે પુસ્તક ગમે ત્યાંથી મળે, તમારે ખાલી એના માટેનો વિચાર બનાવવો પડે. અને એ ભટ્ટાચાર્યજી વિચાર કરતા કે મને એક વખત અનુભવ થાય ખરેખર યમલોક હશે. આ ગ્રંથોમાં લખ્યું છે, પણ એક વખત મારી અનુભૂતિમાં આવે તો હું સ્વીકારું. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. જ્યારે તમે તમારા અનુભવમાં હોય ને એ અનુભવેલું છે એ કોઈ ગ્રંથમાં હોય, ઋષિઓના અનુભવમાં, ત્યારે એ વાત પાકી થઈ જાય. એ શ્રદ્ધા અને વિશ્વાસ આંતરિક જન્મે એ શ્રદ્ધા કહેવાય. અને એ બાહ્ય કોઈ અનુભવ કરેલો હોય ને ગ્રંથમાં ટાંકેલો હોય તો સમજવાનું કે તમારી વાત સત્ય છે. ખાલી તમને અનુભવ થાય એ નહીં, એ અનુભવ ક્યાંક ગ્રંથમાં પણ પ્રતિપાદિત હોવો જોઈએ. તમારો અનુભવ તો તમે જેવા વિચાર કર્યા એવો અનુભવ થયો છે. અને જે આખા જગતનો સમષ્ટિનો અનુભવ હોય એ બધાને લાગુ પડે. ખોડિયાર માનો જે અનુભવ ને આપણે ચિત્ર દોર્યા એ બધાને એવો અનુભવ થયો એટલે આપણે સ્વીકાર્યું કે ખોડિયારમાં આવા જોઈએ. એ બધાને અનુભવ થયો, બાકી થોડા સ્વીકારીએ આપણે. બધાને એવો અનુભવ થયો. અરુણ ગોહિલ રામ બન્યા, રામ એવા જ હતા, એ બધાને અનુભવ થયો એટલે અરુણ ગોહિલને સ્વીકાર્યા. બીજા ઘણા રામ બન્યા એને સ્વીકાર્યા નહીં. એ અનુભવજન્ય છે. પાછા એ ગ્રંથમાં એનું વર્ણન છે, એવા જ રામ લાગે તો આપણે સ્વીકારીએ. એમ આને એવું હતું કે હું યમલોક છે કે નહીં, યમલોક છે કે નહીં, યમના દૂતો હોય છે કે નહીં, કે એક વખત મારે ક્યાંકથી મળે. ગ્રંથોમાં તો વાંચવા મળ્યું, પણ એક વખત મને અનુભવમાં પણ મળે. અને એક વખત એના મિત્ર હતા, નામ હતું, એ બિહારમાં રહેતા, નામ હતું રામસ્વરૂપ ચતુર્વેદી, બ્રાહ્મણ હતા. છેલ્લા 5 વર્ષથી એને ક્ષયનો રોગ થયો હતો, ટીબીનો. વારંવાર ટીબી અસાધ્ય રોગ હતો એ સમયમાં, કોઈ રીતે મટે નહીં. અને એક દિવસ ઘટના એવી થઈ કે રોજ એ ઉધરસ ખાતા ખાતા પોતાના શરીરનો દમ તોડી દીધો. લગભગ આ ઘટના હશે સાંજના 5-6 વાગ્યાની. ડોક્ટરને બોલાવ્યા, હકીમોને બોલાવ્યા, બધાએ જોયું કે ના ના હવે ગુજરી ગયા છે. એમ કરતા કરતા બધાને બોલાવવામાં આવ્યા, પરિવારના લોકોને, તો રાત્રિ થઈ ગઈ.
આપણી સંસ્કૃતિમાં સૂર્યની ઉપસ્થિતિમાં જ અગ્નિ સંસ્કાર આપવામાં આવે. રાત્રિના સમયમાં એવી જે જીવાત્મા હોય એમાં પ્રવેશ ન કરી જાય, એટલે રાત્રિના સ્મશાન યાત્રા મોટે ભાગે ન થાય. એટલે આખી રાત્રિ સુધી બધા બેઠા. સવારમાં એની સ્મશાન યાત્રાની તૈયારી થઈ. ભટ્ટાચાર્યજી લખે છે કે વિધિ વિધાન પ્રમાણે ષડપિંડની વિધિ, અમે એના શરીરમાં જ્યાં ઘી બધામાં પધરાવવાનું હતું, ક્યાંક સોનું પધરાવવાનું હતું, બધી અમે પ્રક્રિયા કરી. એને સ્નાન કરાવ્યું અને અર્થી ઉપાડવા ગયા ત્યાં ઊભા થયા. અને જેવા ઊભા થયા એટલે બધા ડરી ગયા કે શું થયું, એનો શ્વાસ ચાલતો હતો. ડોક્ટરોને બોલાવ્યા. ડોક્ટર કહ્યું કે આ તો જીવિત છે. જે ડોક્ટરો પહેલા આવીને કહ્યું કે એ મરી ગયા છે, એ જ ડોક્ટરે કહ્યું કે જીવિત છે આ તો. કૌતૂહલ જાગવા માંડ્યું બધાને. અંત્યેષ્ટિની જેની તૈયારી કરતા હતા, સ્મશાને લઈ જતા હતા, અને ત્યારે ભટ્ટાચાર્ય કે હું આનંદિત થયો કે આ હા, આ યમ લોકમાંથી જ પાછા આવ્યા. મારે જાણવું હતું તો આને જાણી શકું, તત્કાલ તો જણાય નહીં. પણ એ સમયે એને કહ્યું કે ભાઈ, તમને મૃત્યુનો કંઈક અનુભવ થયો? ત્યારે એ જ્યારે બહાર આવ્યા ત્યારે એને ખાલી આમ ડોકું હલાવ્યું. પછી એમને વિચાર્યું કે હવે મારે આને છોડવા જ નથી, કોઈ પણ ભોગેની પાછળ રહેવું. ભટ્ટાચાર્યજીની પાછળ પાછળ રહ્યા અને ચતુર્વેદીજીને પૂછ્યું કે રામ સ્વરૂપ ચતુર્વેદીજી, તમે મને એ બતાવો, તમને કઈ યમલોકનો અનુભવ થયો? ત્યારે આમણે પોતાનો અનુભવ કર્યો. રામ સ્વરૂપ ચતુર્વેદીજી કહ્યું કે મને એક અનુભવ થયો. મારી સામે બે વ્યક્તિઓ આવ્યા હતા. જ્યારે મને લોહીની ઉલટીઓ થઈ, હું બહુ ઉધરસ ખાતો હતો, લોહીની ઉલટીઓ થઈ, લોહીની ઉલટીઓ થઈ, મારી આંખની સામે અંધારું આવી ગયું, અંધારું આવી ગયું, હું સૂઈ ગયો. હું સૂઈ ગયો ત્યાં મને ખબર ન રહી, મારો એક પણ કંઈ ન રહ્યું, પણ મને એ ખબર રહ્યું મારી આજુબાજુ મારા પરિવારના લોકો રડતા હતા. એ રડતા હતા, હજી હું એને કંઈક કહેવા જાઉં ત્યાં બે લોકો આવ્યા મારી સામે. બેયના સમાન રૂપ, સમાન રંગ, બેયના એક જેવા હતા. મારી ભાષામાં એણે બિહારી ભાષામાં કીધું કે ચાલો, અહીં નથી રહેવાનું. અને એણે કહ્યું એટલે મારા મસ્તકમાં હું એની પાછળ ચાલવા જ માંડ્યો. હું આગળ ગયો તો એક બહુ મોટો કિલ્લો જોયો મેં. એ કિલ્લાની અંદર એક મોટું વિશાળ ફાટક હતું. આ રામ સ્વરૂપ ચતુર્વેદીના શબ્દો છે. એક મોટું ફાટક હતું ને ફાટક ખુલ્યું કે આ તો લાંબી ભીડો હતી, એમાં જા જા લોકો હતા. એમાં એક મારા મિત્ર નરોત્તમ પાંડે કરીને હતા, કે એ હતા. મેં નરોત્તમ પાંડેને જોયા અને એણે થોડા સમય પહેલા ઝેર પીને આત્મહત્યા કરી, ઝેર ખાઈ ગયા હતા, આત્મહત્યા કરી હતી. એટલે મેં એને બિહારી ભાષામાં પૂછ્યું, નરોત્તમવા તું યહાં કેસે આ ગયેલ? મેં પૂછ્યું, કેસે આ ગયેલ નરોત્તમવા, જહર ખાકર મર ગયેલ? તું તો ઝેર ખાઈને મરી ગયો તો. ત્યારે નરોત્તમે દુખી સ્વરમાં કીધું કે મેં જહર નહીં ખાઈ લી, મેરી મહેરુરા દૂધ મેં જહર મિલાય કે દે દે રહલ, તબ સે ખડા બાની. ત્યારથી અહીંયા ઊભો છું, મારી પત્નીએ મને દૂધમાં ઝેર આપી દીધું હતું. આખા ગામમાં તો એવી ખબર મળી હતી કે આ પોતે ઝેર પીને મરી ગયો, પણ એની પત્નીએ કોઈ સાથે પ્રેમ હશે ને ઝેર પીવડાવી દીધું એટલે મરી ગયું. એમ કરતા કરતા એ રડવા માંડ્યો. એ રડવા માંડ્યો ત્યારે જે રડવાની એની સ્થિતિ હતી ત્યારે એક મોટો દરવાજો ને એક મોટું ચોગાન હતું, એમાં લાંબા લાંબા લોકોની લાઈનો ઊભી હતી. એ લાઈનો ઊભી હતી ત્યારે બે લોકોએ બહુ ઊંચા અવાજે કીધું, ધ્યાનથી સાંભળો, जिन्होंने जहर खाया है इस लाइन में आ जाइए, जिन्होंने फांसी लगाई इसी लाइन में आ जाइए, जो पानी में डूबकर मरा हो इसी लाइन में आ जाइए, जो रोग से मरा हो इसी लाइन में आ जाइए। કે હું તો રોગની લાઈનમાં આવી ગયો ભાઈ, રોગથી મર્યો તો મને ખબર નહોતી કે મારા પત્નીએ ઝેર આપ્યું, એટલે હું તો એ સમયમાં રોગની લાઈનમાં વયો ગયો. એટલે મને કહેવામાં આવ્યું કે ના ના, તમે ઝેરવાળી લાઈનમાં છો, તમને તમારી પત્નીએ ઝેર આપ્યું હતું. એટલે મને એ લાઈનમાં રાખ્યું. પછી મોટી મોટી જેલો હતી કે એમાં મને મોકલવામાં આવ્યું. ત્યાં જેટલા લોકો હતા એ બધા લોકો લાઈનમાં હતા, એ સામેવાળા રોગી લોકો હતા, ભયાનક રોગ, ભયાનક બીમારી થઈ હતી. એ બધા રોગથી કોઈ ઉધરસ ખાય, કોઈ છીકો ખાય, બધા બીમારો હતા. એવી બધી દુર્ગંધ આવતી હતી એમાંથી. અને એ સમયમાં હજુ હું કંઈક જેટલા લોકો ત્યાં હતા એ મરવા સમયે જે લોકોએ જે કષ્ટ ભોગવ્યું એવા કષ્ટનો અનુભવ એ ત્યાં કરતા હતા. બીજા જેટલા બધા જેટલા લોકો બીજા રોતા હતા રમવા, મરવા સમયે જે રોયા હતા એ રોતા હતા ત્યાં. આટલી બધી ગરમી લાગતી એ સમયે આ લોકોએ કહ્યું કે ચાલો ભાઈ, તમને નથી લઈ આવવાનું, તમે જાઓ નીચે. કે એ સમયે હું નીચે આવી ગયો અને એ કે હું નીચે આવી ગયો અત્યારે તમારી સામે છું, બસ એટલી વાત મને ખ્યાલ છે. ત્યારે આને એ ખબર પડી, ચતુર્વેદીજીએ કહ્યું કે મારે તપાસ કરવી પડશે કે એની પત્નીએ ખરેખર ઝેર પીવડાવ્યું કે નહીં. અને પછી તપાસ કરાવી ચતુર્વેદીજીએ, તો એ નરોત્તમજીના પત્નીએ ખરેખર એને ઝેર પીવડાવ્યું. ત્યારે ભટ્ટાચાર્યજી કહે કે મને વાત સાચી લાગી ગઈ કે આણે ત્યાં જઈને અનુભવ કર્યો એ બરાબર અનુભવ કર્યો.